મેં જોયો રાજા મહારાજા માટે રોયલ રેલવે કોચ, જે પાટા અને રસ્તા ઉપર પણ ચાલતો હતો. તો મિત્રો, વિન્ટેજ ગાડીઓ જોયા પછી હું પહોંચ્યો ઓર્ચિડ પેલેસ, જ્યાં હમ દિલ દે ચુકે સનમ અને પ્રેમ રતન ધન પાયોનું શૂટિંગ થયું હતું. પછી હું પહોંચ્યો રેલવે સ્ટેશન. હા મિત્રો, મહેલમાં કોઈ સ્ટેશન તો નથી, પણ રાજાઓ અને મહારાજાઓ માટે બનાવેલો ટ્રેનનો આલિશાન કોચ જોવા મળશે, જેણે ભૂતકાળમાં ઘણું અંતર કાપ્યું હતું. તો હું ટ્રેનનું ટિકિટ બુકિંગ કરાવ્યા વગર અંદર ગયો. અંદર જતાની સાથે મેં રજવાડી લાકડાનું ફર્નિચર અને નજીકમાં બનેલું રસોડું જોયું, જેમાં શાહી પરિવાર માટે રસોઈ બનાવવામાં આવતી હતી. રસોડા પછી મેં વોશરૂમ જોયું, જ્યાં આજની જેમ દરેક સુવિધા ઉપલબ્ધ હતી. અને પછી હું પહોંચ્યો ડાઇનિંગ રૂમમાં. ડાઇનિંગ રૂમમાં સામે એક મોટું ડ્રેસિંગ ટેબલ જોયું, જ્યાં ફૂલો, કાચના ગ્લાસ અને સો પીસથી શણગારેલું હતું. મેં નજીક એક ડાઇનિંગ ટેબલ જોયું, જ્યાં રાજાઓ અને મહારાજાઓ આનંદથી ભોજન કરતા હતા અને ટ્રેનની યાદો તાજા કરાવતી જૂના ઐતિહાસિક ચિત્રો જોયા. મિત્રો, ટ્રેનનો ડાઇનિંગ રૂમ કંઈક આવો દેખાતો હતો. આગળ બેસવા માટે બે સોફા રાખેલા હતા અને આગળ વધતાની સાથે મેં જોયો હરતી ફરતી ટ્રેનનો બેડરૂમ, જ્યાં બે બેડ અને અરીસામાં જોયા પછી મેં નજીકમાં એક જૂનું ફાનસ જોયું અને એક અવાજ કરતી ઘંટડી જોઈ. પછી એક કિલોમીટર સફર કર્યા વગર હું પહોંચ્યો ગોંડલ પેલેસ.